ધરમપુરના જનસેવા કેન્દ્રમાં ઘણા દિવસોથી પ્રિન્ટરો બંધ હોવાથી વાત સામે આવતા ગણેશભાઈ બિરારી દ્વારા જનસેવા કેન્દ્રની આકસ્મિક મુલાકાત કરી. ધરમપુર તાલુકાના મામલતદાર કચેરીએ દાખલા માટે ખૂબ મોટી સંખ્યામાં અરજદારો ઉમટી પડતા હોય છે, જેના અનુસંધાને ગણેશભાઈ બિરારી તેમજ તેમની ટીમ વારંવાર ફરિયાદો મળી હતી. તેમની ટીમે જનસેવા કેન્દ્રની આકસ્મિક તપાસ હાથ ધરી હતી. અનુસંધાને ત્યાં જનસેવા કેન્દ્રમાં છ જેટલા ઓપરેટરો હાજર હોય અને બે જેટલા પ્રિન્ટરો ચાલુ હતા. ચાર જેટલા પ્રિન્ટરો છેલ્લા દોઢ મહિનાથી ખોડકાયા હતા, જે જાણવા મળ્યું હતું અને સાથે પાણીની સુવિધાનો પણ અભાવ જણાઈ આવેલ. આ બાબતે ધરમપુર પ્રાંત અધિકારીને ગણેશભાઈ બિરારી તથા તેમની ટીમે આ બાબતે રજૂઆત કરતા પ્રાંત અધિકારીએ 2 દિવસની અંદર આ સુવિધાઓ ફરી પાછી કાર્યરત થશે તેવી ખાતરી આપી હતી. ઉલ્લેખનીય છે કે ધરમપુર વિસ્તાર ભૌગોલિક રીતે બહુ મોટો છે. 70 કિલોમીટર દૂર દૂરથી લોકો મામલતદાર કચેરીએ આવતા હોય છે, તેમજ જાતિના પ્રમાણપત્ર માટે 2થી 3 દિવસ માટે આવવા પડતું હોય છે. આના અનુસંધાને 1થી 2 દિવસ અંદર જાતિના પ્રમાણપત્ર મળી રહે તે બાબતે પણ પ્રાંત અધિકારીના જોડે ગણેશભાઈ બિરારી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
અચાનક તમે પ્રાંત અધિકારી પાસે પહોંચ્યા, શું કહેશો?
અમારે આપણું ધરમપુર જનસેવા કેન્દ્રમાં જાતિના દાખલા અને નકલો માટે ખૂબ લાંબી લાઈનો લાગે છે અને જાતિના દાખલા કાઢવા માટેની પ્રોસેસ ખૂબ લાંબી હોય, એના માટે ગામડેથી લોકો આવતા હોય છે અને આજે લગભગ એક દોઢ મહિનાથી એક જ પ્રિન્ટર ચાલે છે એવું જાણવા મળેલ છે. અને એના કારણે અમે ત્યાંથી વિઝિટ કરતાં આખો હોલ ફૂલ હતો અને આપણા જેવા એ તો 10-15 મિનિટ ઊભા રહેવામાં પણ તકલીફ પડે એવી પરિસ્થિતિ હતી. એટલે અમે તાત્કાલિક પ્રાંત અધિકારીને મળીને આ બગડેલ પ્રિન્ટર રિપેર કરવા માટે જણાવેલ છે અને એજન્સીને પણ ટેલિફોનિક સૂચના આપેલ છે કે બગડેલ પ્રિન્ટરો તાત્કાલિક ધોરણે શનિવાર સુધીમાં ચાલુ કરવા માટે કીધેલ છે. ત્યાં જે તકલીફો છે, પાણી બાબતે પણ રજૂઆત કરેલ છે અને કચેરીમાં સારી સુવિધા મળી રહે એના માટે વાત કરેલ છે.
આજરોજ ધરમપુર તાલુકાના મામલતદાર કચેરીએ અમે ગણેશભાઈ, અમારા યુવા મોરચાના જિલ્લા મહામંત્રી પ્રભાકરભાઈ, અન્ય અમારા સાથી કાર્યકર્તાઓ જોડે આકસ્મિક તપાસ કરેલ. તેમાં ઘણા અરજદારો, ખૂબ જ મોટી લાંબી લાઈનો હતી જનસેવા કેન્દ્રમાં અને સાથે સાથે ત્યાં ભૌતિક સુવિધા, પંખાની પણ સુવિધાની અછત જણાઈ આવી હતી, પાણીની બી સુવિધા ન હતી. તે દરમિયાન બધા લોકોને અમે પૂછતા અઠવાડિયે અઠવાડિયાથી લોકો દૂર દૂરના ગામોથી આંટાઓ મારતા હતા એ પણ જણાઈ આવેલ હતું. અને જાતિના દાખલામાં ખૂબ જ મોટી પ્રોસેસ હોય અને ત્યાં પ્રિન્ટરોની બી પૂરતી સુવિધા નહીં હતી. 6 જેટલા ઓપરેટર હતા, પણ એમના વચ્ચે એક જ પ્રિન્ટર ચાલતું હતું, એ બી ધ્યાને આવ્યું હતું. તે બાબતે અમે પ્રાંત સાહેબને ગણેશભાઈ જોડે સાથે મિત્રો જોડે એને રજૂઆત કરી હતી. એમણે અમને 2 દિવસની અંદર પ્રિન્ટરો અને જે ભૌતિક સુવિધાઓ છે ફરી પાછા કાર્યરત થાય એ બાબતે આશ્વાસન આપ્યું છે.